આઝાદીનો અર્થ શું છે આઝાદીનો અર્થ એ છે કે કોઈ પણ પ્રકારની ગુલામીમાંથી મુક્ત થઈને જીવાતું જીવન આજે દેશ સ્વતંત્રતા પર્વ ઉજવી રહ્યો છે વર્ષની સફરમાં આપણે શું શીખ્યા શું શીખવાનું ભૂલી ગયા એ જોવાની જરૂર છે અંગ્રેજોથી આઝાદ થયા ત્યારે એ મધરાતના ભાષણમાં આપણા દેશના પ્રથમ વડાપ્રધાન પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ કહ્યું હતું કે આપણી સમક્ષ અનેક પડકારો છે આપણે સાથે મળીને આ પડકારોને હરાવવાના છે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ પોતાના સંબોધનમાં કંઈક આવી જ વાત કહી છે પરંતુ આજે વાત એ સિસ્ટમની કરવી છે જે ગુજરાતના લોકોને ક્યારેક એક ઝાટકે તો ક્યારેક ધીમે ધીમે મારતી રહે છે ધીમો ધીમું ઝેર આપતી રહે છે ભ્રષ્ટાચારથી લથબથ સિસ્ટમ તંત્ર સરકાર અને અધિકારીઓથી બનેલી છે પણ તે લોકોને જાણે પોતાના ગુલામ સમજીને બેઠી છે અને એ જ કારણ છે કે લોકોના જીવ જતા રહે છે પણ આ સિસ્ટમ સુધરવાનું નામ નથી લેતી તક્ષશિલા જેવા કાંડ થતા રહે છે હરણી દુર્ઘટના જેવા કાંડ થતા રહે છે મોરબી બ્રિજ દુર્ઘટના કાંડ થતા રહે છે અને એ જ કારણ છે કે રાજકોટના ટીઆરપી ગેમ ઝોન જેવા હત્યાકાંડ થતા રહે છે અનેક નિર્દોષ મોતને ભેટતી રહે છે

કોઈપણ એવો વિભાગ બાકી નથી રહ્યો એ મહેસૂલ વિભાગ હોય એ ગૃહ વિભાગ હોય એ શિક્ષણ વિભાગ હોય એ ટ્રાફિક મેનેજમેન્ટની વાત કરીએ ફાયર વાત કરીએ આરટીઓની વાત કરીએ કોઈ પણ વિભાગ એવો નથી રહ્યો કે જ્યાં ભ્રષ્ટાચારનું દૂષણ ન પ્રસર્યું હોય એને પગ પૈસારો ન કર્યો હોય અને એને જ કારણે એ સવાલ થાય કે શું આપણે ખરા અર્થમાં કેટલા આઝાદ છીએ અને આ મારતી સિસ્ટમથી આઝાદી ક્યારે મળશે આપણે આ મુદ્દા પર વાત કરીશું આપણી સાથે બે એક્ટિવિસ્ટ જોડાશે સામાજિક કાર્યકર્તા છે સૌથી પહેલાં મેહુલ બોગરા સુરતથી આપણી સાથે જોડાઈ ગયા છે વકીલ છે અને આ સિસ્ટમ આ ભ્રષ્ટાચારી સિસ્ટમને જ વારંવાર ઉજાગર કરતા રહે છે સરકાર સામે બાદ પણ ભીડતા રહે છે આ સિસ્ટમ સામે બાદ ભીડતા રહે છે અને આપણી સાથે ઋત્વિ પટેલ પણ જોડાશે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે એનજીઓ સાથે સંકળાયેલા છે મેહુલ બોઘરા અને ઋત્પી પટેલ આ બંનેનું સ્વાગત છે સંદેશ ન્યૂઝમાં આ ખૂબ મોટા અને મહત્વપૂર્ણ મુદ્દાની આપણે આ વાત કરી રહ્યા છીએ અઠ્યોતેર વર્ષ થયા અને સ્વાભાવિક છે કે જ્યારે આઝાદીનો પર્વ હોય ત્યારે આપણે બધી સારી સારી વાતો અને સારી સારી લાગણીઓની જ વાત કરતા હોઈએ છીએ પરંતુ આ જરૂરી છે કે આ મુદ્દાઓ પર પણ આપણે વાત કરીએ મેહુલ બોઘરા સૌથી પહેલાં આપની પાસે આવીએ જેમ હમણાં વાત કરી કે એક પણ વિભાગ એવો નથી કે જ્યાં ભ્રષ્ટાચાર વર્ષ પૂર્ણ થયા અને સત્યોતેર વર્ષ બાદ સત્યોતેર વર્ષ એટલે એક વ્યક્તિનું સરેરાશ આયુષ્ય કહી શકાય પણ સત્યોતેર વર્ષ બાદ પણ આપણે આ બાબતે અત્યારે ડિબેટ કરવી પડે છે કે ભાઈ રોડ રસ્તાઓની હાલત શું છે સ્વાસ્થ્યની હાલત શું છે તો એ આપણા માટે એક શરમજનક બાબત છે કે કે ડિબેટ સત્યોતેર વર્ષ પછી એ હોવી જોઈએ કે સ્ટાન્ડર્ડ ઓફ લાઈફ શું છે અને લાઈફ ઓફ લિવિંગ લોકોને કેટલી હાઈ લિવિંગ મળી રહી છે એ બાબતે નથી વાત થતી પણ સત્યોતેર વર્ષે આપણે રોસ્તાના ખાડાઓની વાત કરવી પડે છે મુખ્ય કારણ આમાં એક જ છે બેન કે નેતાઓની જે સામાજિક જવાબદારીઓ છે એમને સ્વીકારવી છે નથી સ્વીકારતા પંદરમી ઓગસ્ટથી છવ્વીસમી જાન્યુઆરીએ તિરંગાઓ લઈને ફોટો સેશન કરવા લોકો નીકળી પડે છે પરંતુ જે મુખ્ય એમની ભૂમિકા છે જેમને ભજવવાની છે એ છે રોડ કોન્ટ્રાક્ટરો છે જેમને અપાય છે જેમની પાસેથી કામ લેવાનું છે અને રોડ છે એ નથી લેવાતા હા એ લોકો એક ચોક્કસ કામ કરે છે નેતાઓ એ કામ શું કરે છે તો કે ભાઈ જે ટેન્ડરો પાસ થાય ને એમાંથી સમય અને જે પણ પરિબળ હોય અનુસાર બે ટકા કમિશન ચોક્કસથી કોઈ માણસને મોકલી અને લઈ આવશે આ ધંધો થશે હપ્તા વસૂલીનો ધંધો થશે પરંતુ ક્યારે રસ્તાઓની હાલત શું છે એનું ફોલોઅપ લેવું રસ્તાઓમાં કઈ ખાડા છે તો એને સુધારવા એ ફોલોઅપ ક્યારે ઉદઘાટન કરશે પોતાના નામની સરસ મજાની તકતીઓ દેશે પરંતુ જો વર્ષનો વર્ષનો કે એ રોડનો છે તો એમાં ખાડાઓ થયા છે તો એને કોને પૂરવા એ ખાડાની મરામત કોને કરવી આ તમામ જવાબદારીઓ છે નેતાઓ ક્યારેય સ્વીકારતા નથી અને એમાં નિર્દોષ લોકો છે ભોગ બનતા હોય છે કૃષ્ણભાઈ બિલકુલ પાસે પટેલ પણ સાથે છે તિરંગા યાત્રા જ્યારે માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે સાચ શણગાર કરવામાં આવ્યો આકર્ષક લાખો કરોડો રૂપિયા ખર્ચાયા હશે અને એમાં એક થતું હોય છે આ બધું કામકાજ પરંતુ એ કેમ નથી દેખાતું કે એ જ રસ્તા પર આટલા ખરાબ રસ્તા છે આટલા ખરાબ ખાડા ભૂવા પડ્યા છે અને એ જ ખાડા હોવાને કારણે લોકોની કમર ભાંગી જાય છે તો આ તો બહુ સામાજિક નિસ્બત વાળી વાત છે ને આ તો બહુ સામાન્ય સુવિધાની વાત છે એમાં કોઈ મોટી લક્ઝુરિયસ સુવિધા તો લોકો માંગતા નથી તો કેમ એ નથી સમજાતું કે પહેલા આ કરવાની જરૂર છે ત્યારબાદ તમે તમારી સિદ્ધિઓ મોટી મોટી ગણાવી શકો પાયાની સુવિધા તો લોકોને આપો કેમ એવું છે કે આજે પણ નાના બાળકને અનેક એવા ગામડાઓ છે કે જેમાં શાળાએ જવું હોય તો નદીમાંથી પસાર થઈને જવું પડે છે પ્રસ્તુત જોડીમાં લઈ જઈને એને દવાખાને પહોંચાડવી પડે છે તો ક્યાં પાછળ રહી ગયા આપણે સાચી વાત છે બેન તમારી પણ સૌથી પહેલાં તો બેન તમને મેહુલભાઈ આપને અને દરેક દર્શકોને ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ હું એ વાત બહુ સારી રીતે સમજુ છું સમાજની વચ્ચે રહું છું સમાજની વચ્ચે કામ કરું છું અને આપણે ક્યાં ક્યાં ઉણા ઉતરીએ છીએ ને એ વાતને મેં ડગલે ને પગલે અલગ અલગ ક્ષેત્રોમાં મેં પોતે જીવી છે અને જાણી છે પણ બેન ખાસ એક મારી એક અરજી એ કરીશ કે ઇઠ્ઠોતેરમો આપણો સ્વતંત્રતા દિવસ છે આમ પણ દેશભક્તિ છે ને એક કે બે દિવસ પૂરતી સીમિત રહી ગઈ છે અને એમાં પણ આજનો આ દિવસ હોય સો ટકા આગળ આપણે હું એમાં તમારી દરેક વાતથી સહમત છું કે આ બધું જ થઈ રહ્યું છે હજુ તો ઘણી વાત આ કલકત્તાનો આખો જે કિસ્સો થયો દર સોળ મિનિટે એક કન્યાનો આપણા દેશમાં બલાત્કાર થાય છે બધી જ વાત થવી જોઈએ બેન પણ દેશને કે તંત્રને ગાળા ગાળો ભાંડવાનો ખામીઓ કાઢવાના બહુ બધા દિવસો છે આજનો એક દિવસ આપણે ના બક્ષી શકીએ પણ છતાં પણ જો આ વાત થઈ રહી છે અત્યારે કે શું શું ખામીઓ છે ક્યાં ક્યાં ઉણા ઉતરી રહ્યા છે તંત્ર ક્યાં ક્યાં સ્વાભાવિક રીતે એક સામાન્ય નાગરિક જ્યારે ટેક્સ પે કરતો હોય તો સૌથી વધારે અપેક્ષા તંત્ર પાસેથી જ હોય સરકાર પાસેથી જ હોય પણ બેન આપણે દરેક જગ્યાએ વ્યક્તિગત રીતે આપણે પોતે જ આ ભ્રષ્ટાચાર છે ને તંત્રમાં પછી આવે છે પહેલાં આપણી અંદરમાં આવે છે આ બધી જ ખામીઓ પહેલાં આપણા વ્યક્તિગત અંદરમાં હોય છે જો એક એક નાની નાની વસ્તુઓને ધીમે ધીમે આપણામાંથી આપણે જો એક ટ્રાફિક પોલીસવાળાને જ્યાં હજાર રૂપિયાનું ચલાન આવતું હોય ત્યાં સો રૂપિયા કે પચાસ રૂપિયા આપીને આજની તારીખમાં એ લોકો નીકળે જ છે ગમે તેટલી અલગ અલગ સિસ્ટમો બદલાય પણ એ વસ્તુઓ થાય જ છે તો જો આપણે એ વસ્તુ નાનકડી વસ્તુ આપણામાંથી સુધારીશું તો સો ટકા એક નાનકડા ફરક આવવાની શરૂઆત થશે અને આ સ્વતંત્રતા દિવસને બહુ નિરાશાવાદી કે બહુ આપણે પ્રોબ્લેમો સમસ્યાઓ શોધીને એને નિરાશાવાદી દિવસ બનાવવાની જગ્યાએ આ એક ઉજવણીનો તો ઠીક છે પણ એ બલિદાનોને યાદ કરવાનો દિવસ છે કે જે લાખો લોકોએ દેશની આઝાદી માટે લોહી રેડ્યું છે અને એને યાદ કરીએ અને એને ખાલી સારી રીતે સ્મરીએ બાકી બીજા બધા દિવસો તો છે જ આ બધી આપણે ન જ અપનાવી શકીએ કે ઠીક છે બધું સારું સારું જ છે અથવા તો એ કંઈ વાત કરવાની જરૂર નથી કારણ કે એવી રીતે ક્યારે સમજી નહીં શકીએ આપણે કે શું થવાનું છે ને શું નથી થવા સો ટકા આજે દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ કહ્યું કે નારી પર જ્યારે અત્યાચાર થઈ રહ્યા છે એક કોલકાતાની વાત કરીએ દિલ્હીની વાત કરીએ હૈદરાબાદની પીડિતાની વાત કરીએ કે મણિપુરની સ્થિતિની વાત કરીએ તો એનો અર્થ એ તો નથી કે જ્યારે આપણે ખુશી મનાવતા હોય ત્યારે શું પડકારો આપણે સમક્ષ એની વાત સો ટકા બેન અને મેચ કહ્યું કે દર સોળ મિનિટે આ આપણો ભારત દેશ છે કે દર સોળ મિનિટે એક કન્યાનો બલાતક

આમાં તો લોકો પણ ક્યાંય જોડાયેલા નથી પણ શું એક કારણ હશે કે એને ડર નથી લાગતો કે બે મહિનાની અંદર જ એ પણ પોતે ભ્રષ્ટાચાર કરવા લાગે છે અને એને પણ સસ્પેન્ડ કરવાની ફરજ પડે છે પેલા તો બેનનો એક પ્રશ્ન હતો કે આપણે આજનો દિવસ મનાવીએ સારી રીતે વસ્તુ અહીંયા ખાલી પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરીની નથી આ ત્રણસો પાસઠ દિવસના પ્રશ્નો છે જે જનતા આમાંથી પીડાય છે રાઈટ એટલે પ્રશ્ન કોઈ પણ કોઈ પણ દિવસ હોય પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી હોય જાહેર જનતાનો એ અધિકાર છે કે એટલીસ્ટ એમને જે તકલીફો પડે છે એટલા હાઈ પે ટેક્સ ભરે છે સીજીએસટી ભરે છે એસજીએસટી ભરે છે ઇન્કમ ટેક્સ ભરે છે રાઈટ ઇનડાયરેક્ટ ટેક્સિસ ભરે છે ઇન્વેસ્ટમેન્ટમાંથી ટેક્સિસ ભરે છે તો એટલી સુવિધાઓ સરકાર પાસે માંગી શકે રહી વાત તક્ષશિલાવાળી કે પછી ટીઆરપી ગેમ ઝોનવાળી અને એમાં પોસ્ટિંગ થઈ છે પેલા ભાઈની તો વસ્તુ એવું છે કે આમાં પેલી કહેવત છે ને કે બલી હંમેશા બકરી કી દી જાતી શેર કી નહીં તો આમાં ઘાટ જ એવો છે કે ભાઈ એ ચીફ ઝોનલ ઓફિસર હતા એમને સસ્પેન્ડ કરી દીધા ને એમને અરેસ્ટ કરી દીધા ને એના ઉપર તમામ કાર્યવાહી કરવામાં આવશે પણ આમાં હકીકત એવી હોય છે બેન જે ઇન્ડાયરેક્ટ બધાને ખબર છે કે કોર્પોરેટરો મેયરો કમિશનરો આ બધાના ફોન આવે તો પછી કઈ ચીફ ઓફિસર અથવા જોનલ ઓફિસર અથવા પ્લાનિંગ ઓફિસર કે એવું ના કહી શકે કે ભાઈ હું તમારી ભલામણ નહીં સ્વીકારું અને હું તો સાઈન નહીં કરું એમને સાઈન કરવાની જ છે જો નેતાઓની ભલામણ આવવાની તો તો આમાં કોઈ ના કોઈ જગ્યાએ અવારનવાર મોટા માથાઓ છે એ બચી જાય છે પછી અધિકારી એક સસ્પેન્ડ થઈ જાય બીજો અધિકારી એ જગ્યા પર આવી જાય ફરી વાર મોટા માથાઓ છે નેતાઓ છે એમની ભલામણો આવવા માટે ભ્રષ્ટાચારનો એમનો લોકો આ જે બી ઘટના છે છ મહિના સાત મહિનામાં ભૂલી જાય એટલે ભ્રષ્ટાચારનો એ દોર ફરી ચાલુ થઈ જાય આ રૂટીન પ્રેક્ટિસ છે આવી હજારો ઘટનાઓ બની છે અને ભવિષ્યમાં બનવાની છે જ્યાં સુધી જાહેર જનતાઓ છે

તો એક નાગરિક તરીકે સત્યોતેર વર્ષમાં તમને શું લાગે છે આ માત્ર એવું નથી કે તમે ક્યાં રહી ગયા સાચી વાત છે બેન અને હું ફરીથી કહું છું કે તકલીફો સો ટકા છે આપે જે વાત કરી કે આ સામરુક વૃત્તિની વાત છે જ નહીં બધી જ તકલીફો છે તમે પણ જાણો છો હું પણ જાણું છું સ્વીકારું છું પણ આપે જે સવાલ કર્યો એ પ્રમાણે કે આપણો હક તો છે નાગરિક છીએ ટેક્સ ભરીએ છીએ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ બધા ટેક્સ ભરીએ છીએ સરકાર પાસે જવાબ માગવાનો ભાઈએ કહ્યું એ પ્રમાણે કપડાં ફાડી કાઢવાનો આપણો એ એ આપણે કરી શકીએ છીએ અને આ જવાબ તો માગવો જ જોઈએ દરેક જાગૃત નાગરિકનો એ અધિકાર છે પણ બેન તમે કહ્યું ને એ પ્રમાણે આપણે અત્યારે આ અધિકારોની ફક્ત ને માત્ર જે જે દોટ મૂકી છે આંધળી દોટ મૂકી છે તો આજનો જે દિવસ છે મેં કહું ને કે ત્રણસો પાંસઠ દિવસમાંથી બે દાડા બાદ કરી દઈએ તો ત્રણસો ને ત્રેસઠ દિવસ વધે ત્રણસો ને ત્રેસઠ દિવસ વાત કરો અધિકારોની વાત કરો બધી જ વાતોની જ્યાં જ્યાં સરકાર કે જવાબદાર વ્યક્તિઓ જવાબ આપવા માટે એમની જોડે જવાબ માગવો એ આપણે પણ જરૂરી છે પણ જાગૃત નાગરિકની ફરજ છે પણ આ બે દિવસ છે ને બેન તો બે દિવસ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી કે બીજા આપણે એ અમુક દિવસો ખાલી આપણા આપણી જે ફરજો છે આપણા રાષ્ટ્ર માટેના આપણા જે કર્તવ્યો છે આપણો જે રાષ્ટ્રધર્મ છે જો એને સ્મરીએ અને એની વાતો કરીએ તો આ બધું જ મેં કહ્યું ત્યારે એક અને ભાઈએ પણ એ વાત કહી કે એક વ્યક્તિ ક્યારે આખી સિસ્ટમ માટે જવાબદાર હોતી જ નથી આજે જે આખું કલકત્તાનો જે આટલો ખરાબ કાંડ થયો આટલો ખરાબ કે જે બે હજાર બારમાં નિર્ભયા કાંડ થયો ને એના આટલા વર્ષો પછી પણ એ જ પાછું એ જ આખી સાયકલ રિપીટ થઈ રહી છે અને નિર્ભયા ટુ પોઈન્ટ ઝીરો પાછું જાણે કોઈ આ કોઈ પિક્ચરની કે સિરીઝની સિક્વલ હોય ને એવી વાતો આપણા દેશમાં અત્યારે એવી દુઃખદ વાતો અત્યારે દેશમાં થઈ રહી છે પણ આપણે નાગરિક તરીકે એક એક બહુ સરસ ચિત્ર અત્યારે ઇન્ટરનેટ પર વાયરલ થયું છે કે કોઈ બહુ મોટી દુર્ઘટના આ કાંડ હોય કે આ બહેન જોડે થયેલો જે પણ જગનને અપરાધ હોય જે ભ્રષ્ટાચારની વાતો હોય આપણા રાજકોટનો કિસ્સો હોય કે અમદાવાદના કિસ્સા હોય કે જે પણ વાતો થતી હોય બહુ ભયંકર દુર્ઘટના ઘટે છે પબ્લિકમાં એક સરસ મજાનો રોષ ફાટી ઉઠે છે જુવાળ ફાટી ઉઠે છે વિરોધ ફાટી ઉઠે છે પછી પાછું શું થાય છે ધીમે ધીમે એ વસ્તુને આપણે ભૂલતા જઈએ છીએ ભૂલતા જઈએ છીએ એટલે પાછું એ સ્ટેટસ કો એ સ્થિતિ જે એઝ ઇટ ઇઝ હતી એ પાછી આવે છે અને પછી પાછી જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ને ત્યારે જ આપણે જાગીએ છીએ આ પરિસ્થિતિ બદલવાની છે આ દુર્ઘટનાઓની આ મોટા મોટા કાંડની આ મોટા મોટા અપરાધોની આપણે રાહ નથી જોવાની આપણે આખું વર્ષ જાગતા રહેવાનું છે ને આપણે જાગતા રહેતા હોઈશું ને તો

વાત કરવી જ જોઈએ બેન અને બીજી વાત કે હંમેશા બંને સાઈડ ઇક્વાલિટી હોવી જોઈએ કે જો સરકાર માની લો કે સીસીટીવી માંથી હેલ્મેટ દેખાઈ જાય છે હેલ્મેટ પહેર્યું છે કે નથી પહેર્યું તો એ જ સીસીટીવી ઉપરથી રસ્તાના ખાડાઓ કેમ ના દેખાય દેખાવા જ જોઈએ જો આપણે એટલો બધો ટ્રાફિકનો મસ્ત મોટો દંડ વસૂલી અને નિધિમાં જમા કરાવીએ છીએ તો પછી માની લો કોઈ વ્યક્તિનું ખાડા અકસ્માતમાં મૃત્યુ થાય છે તો સરકાર પોતાની જવાબદારી સમજીને એ જ જે દંડ વસૂલ કરેલી છે મસમોટી થવું જોઈએ અને બીજી એક જોગવાઈ પણ આવવી જોઈએ જો પેનલ્ટી આપણે ભરીએ છીએ જો આપણે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરીએ છીએ તો જે કોન્ટ્રાક્ટર છે જે ટેન્યુર પહેલા રસ્તો એનો ખરાબ થઈ જાય છે ખાડાઓ પડી જાય છે તો એના માટે પણ સજાની જોગવાઈઓ બનાવવી જોઈએ એને પણ દંડ આપવો જોઈએ તો ઇક્વાલિટી બંને સાઈડ રહે માત્ર ને માત્ર નિયમોનું પાલન કરવાનું બર્ડન એ જાહેર જનતા ઉપર ના થોપવાનું હોય સરકારને પણ સમજવું જોઈએ કોન્ટ્રાક્ટરોને પણ સમજવું જોઈએ જો આ બંને સમજી જશે તો જનતા ઓટોમેટિક સમજશે એનો મને પૂરો ભરોસો છે કૃષ્ણભાઈ ઠીક છે આપણે આશા રાખીએ કે કંઈક બદલાવ આવે અને સકારાત્મક બદલાવ હોય આ બંને અમારી સાથે જોડાયા આપનો ખૂબ ખૂબ આભાર અને આ સત્યોતેર વર્ષ પૂરા થયા અઠ્યોતેર વર્ષમાં આપણે પ્રવેશ્યા છે આપણી સામે ઘણા બધા એવા હિમાલય જેટલા મોટા મોટા પડકારો છે પડકારોનું પહાડ છે આપણે આશા રાખીએ કે ધીમે ધીમે એ દૂષણોને નાથી શકીએ એ પડકારોને માત આપી શકીએ છેલ્લે માર્ટિન લ્યુધર કિંગનું એક વાક્ય કે પીસ ઇઝ નોટ એબસન્સ ઓફ કોન્ફ્લિક્ટ ઇટ ઇઝ પ્રેઝન્સ ઓફ જસ્ટિસ ઘર્ષણ ન હોય ક્યાંય સંઘર્ષ ન હોય ક્યાંય ક્લેશ ન હોય એનો અર્થ એ નથી કે શાંતિ છે પરંતુ એમાં ન્યાય હોવો જોઈએ અને આપણે આશા રાખીએ કે નાગરિકોને દરેક પીડિતને ન્યાય મળે એવી સિસ્ટમ ઊભી થાય